નમસ્કાર. આજે આપણે ભારતના જે અદ્ભુત અને વૈવિધ્યસભર ભૂપ્રદેશો છે ને, એની એક મસ્ત મજાની સફર કરવાના છે. તો આ આખી વાતને સમજવા માટે આપણે એક બહુ જ સીધા અને સરળ સવાલથી શરૂઆત કરીએ, નહીં? તો સૌથી પહેલા આપણે જઈએ છીએ ભારતના એવા વિસ્તારમાં જેને દેશનું ધબકતું હૃદય કહી શકાય. એ છે ઉત્તરના વિશાળ ફળદ્રુપ મેદાનો.
પણ ક્યારે વિચાર્યું છે કે આટલા મોટા સપાટ મેદાનો બન્યા કેવી રીતે હશે? જુઓ, આની પાછળ એક બહુ જ રસપ્રદ અને લાંબી પ્રક્રિયા છે. બધું શરૂ થાય છે હિમાલયમાંથી નીકળતી પહેલી મોટી નદીઓથી. ગંગા, સતલજ, બ્રહ્મપુત્ર જેવી નદીઓ પોતાની સાથે પહાડોમાંથી ઝીણો કાંપ ઘસડીને લાવે છે. હજારો લાખો વર્ષો સુધી આ કાંપ પથરાતો રહે છે અને ધીમે ધીમે આમાંથી જ વિશાળ અને સપાટ મેદાનોનું નિર્માણ થાય છે.
અને બસ આ જ કારણે આપણને મળી એકદમ સપાટ અને ઉપજાઉ જમીન, જાણે ખેતી માટેનું સ્વર્ગ. એટલે તો અહીં વસ્તી પણ કેટલી ગીચ જોવા મળે છે. ચાલો, હવે આ લીલાછમ મેદાનોને છોડીને આપણે જઈએ પશ્ચિમમાં. અહીં એક એવો વિસ્તાર છે જે આનાથી એકદમ જ અલગ છે, એટલે કે ભારતનું મહાન રણ. આ જુઓ, આ તફાવત કેટલો સ્પષ્ટ છે. એક બાજુ ફળદ્રુપ જમીન, નદીઓ અને ભરપૂર વરસાદ, અને બીજી બાજુ સૂકી ભઠ્ઠ જમીન, પાણીની તંગી અને વરસાદ તો જાણે નામનો જ.
અને ખબર છે, સૌથી નવાઈની વાત તો એ છે કે આ રણ પ્રદેશમાં ક્યારેક ક્યારેક તો સળંગ 3-3, 4-4 વર્ષ સુધી વરસાદનું એક ટીપું પણ પડતું નથી. વિચારો!
સારું, રણમાંથી હવે આપણે સીધા જઈએ દક્ષિણ તરફ. અહીંયા ભારતનો એક બહુ જ જૂનો અને કહી શકાય કે ત્રિકોણ આકારનો ભૂમિભાગ આવેલો છે, જેને આપણે દખ્ખણનો ઉચ્ચપ્રદેશ કહીએ છીએ. હવે ઉચ્ચ પ્રદેશ શબ્દ સાંભળીને કદાચ એમ લાગે કે આ શું હશે? તો જુઓ, એ મૂળભૂત રીતે આસપાસની જમીન કરતાં ઊંચો અને ઉપરથી લગભગ સપાટ એવો વિસ્તાર છે. પણ હા, એની સપાટી એકદમ લીસી નથી હોતી. એમાં પણ ઊંચા નીચા ભાગો તો હોય જ છે.
આ ઉચ્ચ પ્રદેશની આસપાસ ઘણી બધી જાણીતી પર્વતમાળાઓ આવેલી છે, જેમ કે અરવલ્લી, જે દુનિયાની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે. પછી વિંધ્યાચલ અને સાતપુડા જેવી પર્વતમાળાઓ પણ છે. અને આ જ પર્વતમાળાઓને વચ્ચેથી નર્મદા અને તાપી જેવી મોટી નદીઓ વહે છે.
હવે આ ઉચ્ચ પ્રદેશની પશ્ચિમ બાજુ જોઈએ તો ત્યાં પશ્ચિમ ઘાટ છે. એ જાણે કે એક સળંગ લાંબી દિવાલની જેમ ઊભો છે. જ્યારે પૂર્વ બાજુએ શું છે? પૂર્વ ઘાટ. પણ એ પશ્ચિમ ઘાટ જેવો સળંગ નથી. એ તો જાણે તૂટક તૂટક ટેકરીઓની હારમાળા હોય એવું લાગે છે.
પણ આ ઉચ્ચ પ્રદેશોની સૌથી મોટી ખાસિયત શું છે, ખબર છે? એ છે કે તે લાખો વર્ષો પહેલાં જ્વાળામુખી ફાટવાથી બન્યા છે અને એના જ કારણે આ આખો વિસ્તાર કોલસો અને લોખંડ જેવા કિંમતી ખનિજોથી ભરપૂર છે. સાચે જ ખનિજોનો ખજાનો. પહાડો અને ઉચ્ચ પ્રદેશોની વાત કરી, હવે ચાલો કિનારા તરફ જઈએ, એ જગ્યાએ જ્યાં જમીન અને સમુદ્ર મળે છે. તો અહીંયા એક સવાલ થાય કે જે નદીઓ પહાડોમાંથી નીકળીને આટલો લાંબો રસ્તો કાપીને આવે છે, એ જ્યારે સમુદ્રને મળે છે ત્યારે શું થતું હશે? જુઓ, ગોદાવરી, મહાનદી, કૃષ્ણા, કાવેરી જેવી મોટી નદીઓ પૂર્વ તરફ વહીને બંગાળના ઉપસાગરમાં ભળે છે. હવે જ્યારે નદી સમુદ્રને મળવાની હોય ને, ત્યારે એની ગતિ એકદમ ધીમી પડી જાય છે. આનાથી શું થાય? એ પોતાની સાથે લાવેલો બધો જ ફળદ્રુપ કાપ ત્યાં જ પાથરી દે છે અને આ જ ફળદ્રુપ વિસ્તારને આપણે કહીએ છીએ ડેલ્ટા અથવા તો મુખ ત્રિકોણ પ્રદેશ.
અને આવા ડેલ્ટામાં સૌથી મોટું અને સૌથી પ્રખ્યાત નામ છે સુંદરવન. આ ડેલ્ટા ગંગા અને બ્રહ્મપુત્ર, આ બે મોટી નદીઓ ભેગી મળીને બનાવે છે અને એ દુનિયાનો સૌથી મોટો ડેલ્ટા છે. ચાલો, હવે આપણી આ સફરના છેલ્લા તબક્કામાં જઈએ. મુખ્ય જમીનથી થોડા દૂર સમુદ્રની વચ્ચે આવેલા ભારતના ટાપુઓ વિશે વાત કરીએ.
એક તરફ છે બંગાળના ઉપસાગરમાં આવેલા અંદમાન અને નિકોબાર ટાપુઓ અને બીજી બાજુ કેરળના કિનારા પાસે અરબી સમુદ્રમાં છે લક્ષદ્વીપ ટાપુઓ. અને આ લક્ષદ્વીપની વાત જ નિરાળી છે. આ ટાપુઓ કોઈ પહાડ કે જ્વાળામુખીથી નથી બન્યા, પણ પરવાળા એટલે કે કોરલ નામના નાના દરિયાઈ જીવોમાંથી બન્યા છે. ખરેખર અદ્ભુત છે, નહીં?
તો આપણે જોયું કે ક્યાંક વિશાળ મેદાનો છે તો ક્યાંક સૂકું રણ, ક્યાંક જૂના ઉચ્ચ પ્રદેશો છે તો ક્યાંક દરિયાની વચ્ચે ટાપુઓ. આ બધું જોયા પછી એક વિચાર તો આવે જ કે આટલી બધી ભૌગોલિક વિવિધતા આખા દેશને એક તાંતણે કેવી રીતે બાંધી રાખતી હશે?